કૃષ્ણા મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજનો આપણો વ્લોગ છે એમાં બન્યા રહેજો. તો વ્લોગમાં મસ્ત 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 બતાવો. અને વરસાદ પણ થોડો થોડો ચાલુ છે, છક છક જોઈ શકો છો તમે, થોડો થોડો ચાલુ છે, વધારે નથી અત્યારે. તો વ્લોગમાં બન્યા રહેજો. પિનલ બેન કંઈક કરી રહ્યા છે, જોઈ શકો તમે. આ હા હા હા, પકોડી ખાઈ રહ્યા છે. કોને કોને ભાવે છે પકોડી? Pinu કેવી લાગે પકોડી? આના એનું પાણી જો આ કેટલું મસ્ત ટેસ્ટી ટેસ્ટી, ખટ્ટ મીઠું પાણી, મોંમાં પાણી આવી જાય એવું સરસ મજાનું છે. અને પીનુના બીજું કશું યાદ નહીં આવે, પકોડી ખાતા ખાતા પણ એને લાઇકનું ઓપ્શન યાદ આવી જ જાય છે. જો આ પીનુની પણ મહેનત છે આ વિડીયોમાં, તો લાઈક કરવાનું ના ભૂલતા મિત્રો, અને શેર કરજો તમારા મિત્રો સાથે. પિનલની મહેનત પણ આમાં વધારે છે, કારણ કે કોઈ ઘેર નથી હોતું ત્યારે એ જ મને વીડિયો બની આપે છે. અને જોઈ શકો છો આ છોકરાઓ જુઓ, એના પપ્પા લડાવવાના ધંધા કરો બેને. જુઓ છોકરાઓ એટલા સમજુ હોય ને એટલે લડ્યા નહીં, એટલે સારું કહેવાય, પણ ગેમમાં બહુ મશગુલ થઈ ગયા એટલા. આ એમના બધા વીડિયો ફેવરેટ હ. દૂધી શેણિયા મસ્ત મજાની અને આપણે બનાવવાનું છે, જોતા જાઓ આગળ તો આપણે દૂધી શેણી લઈએ પહેલા. દૂધી શેણીને મસ્ત મજાનું બનાવીએ આપણે. આ રીતે શેણી લઈશું. થોડો સિંગ કાપો એવા ફરી. તો આપણે પહેલા જીરું મસ્ત મજાનું ટીચી નાખવાનું. જુઓ, જીરું ટીચી લઈએ પહેલા અને પછી આપણે નાખીશું નાખવાનું. તો વિડીયોમાં જોતા જાઓ. દૂધીના અંદર આપણે લોટ ચારી દેવાનો. જુઓ પહેલા આ રીતે આ ઘઉંનો લોટ હ. પછી આના અંદર આપણે નાખવાના છે તલ. મસ્ત મજાના તલ નાખી દઈશું. પછી થોડો અજમો નાખીશું અંદર. પછી આપણે નાખવાનું છે આપણે ટીચેલું બધું મિક્સિંગ વસ્તુ નાખવાનું. તો આ રીતના નાખી દઈશું. અને બીજો વધારાનો મસાલો આપણે નાખવાનો છે, તો લઈ લઈએ આપણે.
મરચું ને નાખવાનું છે થોડું, છોકરાઓના લીધે થોડું મેં ઓછું નાખીશું અને પછી આ હળદર નાખવાની. બસ. અને આ છે ધાણા અને જીરું. તો આપણે બહુ નહીં નાખવાનું, પછી સ્વાદ બરાબર આવે નહીં એટલે. તો જોઈ શકો તમે, આ રીતનું આપણે મિક્સિંગ કરી દઈએ પહેલાં સરસ મજાનું.
લઈ લો રેલવેનો ફોટો.
અને તેલનો લીધો.
ચાલુ છે.
તેલ નાખી દઈશું. પાણી જશે લેખા મીઠું રહી ગયું અને સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈશું. તો આપણો રોટ રેડી થઈ ગયો હો.
શકો છો, મસ્ત મજાના રેડી થઈ ગયા છે.
It's the motherfucking Eagle.
શું કહેજો, કોના મોંમાં પાણી આવી ગયું? મળીશું નેક્સ્ટ મિની બ્લોગમાં. આવજો, બાય બાય.